વાસણ એ બધા ધોવાઈ ગયા.
એ ભગવાન. તો ભાઈ મુહૂર્ત કરી દીધું છે અને સ્ટાર્ટ પણ કરી દીધું છે. જુઓ તમે, શરૂઆત કરી દીધી ભગવાનનું નામ લઈને.
વંદુ, આપણે દકુને મિસ કરીએ કા? ઈ પોતામાં પોતામાં મિસ કરીએ કા? દકુ હોય તો એનું કામ ઈ હતું. આ બે ડેકોરેશન કર્યું, મને કે હવે આના ઉપર હાલવાનું છે.
બાકી હું કે આ વીડિયો બતાવી તો મારી વેજ જ છે.
હું જઈ બે આવી.
ઓહો. Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે
પછી ઘરની હાલત સાંજે સરખું કર્યું હતું, પણ તો એટલું બધું પડ્યું હે, કપડાં ચારે બાજુ કપડાં, આ રૂમમાં બધે કપડાં. હવે આજે બધું કરી નાખીએ સાફ, લગભગ તો આજે જ થઈ જાય. અને હું ને વંદુ હવે છે. વંદુ, આપણે દકુને મિસ કરીએ કાં? ઈ પોતામાં પોતામાં મિસ કરીએ કાં? દકુ હોય તો એનું કામ ઈ હતું. એટલે હવે ફિનાઇલ પૂરી, ફિનાઇલ પૂરી. તો હાલો હવે આ બધુંય સાફ કરી નાખીએ. આજે ઘર આખું અસ્ત વ્યસ્ત પડ્યું, ફળિયામાં અને બધે ચારે બાજુ.
ડાન્સ કરે.
હીરવાજી ડાન્સ કરે.
કન્યા રોકાવા જાવ કા? જય જા જા, બે રાત રોકાય તું નીરવા બે જાવ
ના ના ના.
જા જા જાય.
હીરો તો એટલે જ જઈ.
હા ભાઈ, દર્શિકા યશ નીકળી ગયા અને અત્યારે સનસેટનો ટાઈમ છે અને બધું જ કામ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું. હવે ખાલી ભરવાનું જ છે, એટલે કાલે લગભગ બધું નીકળી જાય અને સાફ સફાઈ થઈ જાય અને પરમદી ખેતર સાફ કરી અને વાવી દઈએ ઘઉં અથવા ચીણો જે વાવવું હોય એ અંદર. અને બંસી હારે મારે મુલાકાત જ નથી થઈ, તો અમે બંસી હારે સવારની આપણે વાત જ નથી થઈ. આમ હાલ હાય હેલો બોલ્યા હોય પણ આપણે મળીએ ને, કેમ કે સવારની એટલી કામમાં છે કે નહીં, એક દીમાં તો આખું ઘર સાફ સાફ કરી, કાકી મમ્મી ત્રણેય બધું રેડી કરી દીધું ભાઈ. જો એક જ દિવસ કાલે અત્યારે સાડા પાંચ વાગે વિદાય હતી ને અત્યારે જો આખું ઘર કમ્પ્લીટ. ને એમાં પણ કાલે બધા હતા એટલે બધીના ઠેલા હોયા ગયા. અને એક પ્લસ વાત, આ રૂમમાંથી એના પાર્લરવાળા હતા એટલે કચરો તો આમાં હોવાનો જ, બધીના મેકઅપ. અને આ પણ રૂમ કમ્પ્લીટ થઈ ગયો. ક્યાં થઈ ગયો બાકી?
થઈ ગયો એટલે આમ
આ રૂમમાં તો ભાઈ દહા બુરી હતી, કાલ તો આમાં વીડિયો નહોતો ઉતારાય. અને આ રૂમમાં આવશે મસ્ત પોસ્ટર, જોરદાર ફેમિલી.
કપડા એ બધા ધોવાઈ ગયા. કપડા વાળા બેન આવ્યા હતા તો એની બધા ધોઈ દીધા.
હમ
વાસણ એ બધા ધોવાઈ ગયા.
એ ભગવાન, વાહ હીરવા વાહ
પણ આગળ ડાયરેક્ટ દેખાય.
વાહ વાહ હીરવા વાહ, મસ્ત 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 વિડીયો ચાલુ.
ગરોડી.
એ ભગવાન,
આ તો જો,
ફોન ડાયરેક્ટ આવી
બંધ થઈ ગયા, કેવી મજા આવી?
મેં ત્યાં મૂકી હતી તોય હું બી ગઈ. નાખી આવું, મને જ બીવરાય છે બધા હાસીને મારા ઉપર.
ના ના નાખવાની જ જરૂર.
થઈ ગયો ને ખ્યાલ તારા, મસ્ત. પછી આવી રાઈડ નખાય, કોઈ માણસ બી જાય.
ભાઈ, આ ગરોડી કેવી છે એ ગંધારી ખાવ.
તમે જ રાખ્યું, મને અહીંયા દેખાઈ ગયું.
બહુ મજા આવી, બહુ એમ.
ભલે ભલે કરો. આનું ગંધારું છે, આનું
શું કરતી હતી?
હું આ કટલેરી બધી મૂકતી હતી ને તો અહીંયા આ બે ડેકોરેશન કર્યું.
ગંધારું.
મને અહીં કે હવે આના ઉપર હાલવાનું છે.
બાકી શું કે આ વિડીયો બતાય તો મારી વેજ જ.
હું જઈ એ બે સબ થાય
બેસા.
ઓહો,
આવી આના ઉપર મને હાલવાનું.
પેલા અમે કેવું ને.
હાલ હાલ, તારા ઓલું પાવન પગલા કરે આ લોકો બ્લોકમાં.
વાવ, you like
daily સુધી તને મોકલે કે જુનાગઢ મોકલે?
it? કે કે હવે જાઓ.
હા, તને જુનાગઢ મોકલે બંસી. હા હીરવા, એવું છે કે આમાં તારી વેજત નહીં જાય?
હા, એ મારું મારું આ આ મારું છે ને.
ઓ
આ હીરવાનું આવું છે ને મારું આવું છે.
એ ભગવાન ભગવાન,
આથી કર્યું.
હા,
વાહ વાહ, બે મોટા કલાકાર થઈ ગયા. તને મોકલ્યો બંસી, હવે તું જા.
આ બધા અંદર કરવાની બહાર કર્યું કે નીકળો હવે હાલો.
અરે અરે વાહ વાહ,
સારી મહેનત કરી હો મારી મનતુડાએ.
તો
હા, શું દોર્યું તી?
કઈ ન ઘટે,
હા, હું દોર્યું?
બિલાડી.
ઇજ્જત નહીં, હીરવાની વેજત જાય.
હીરો કે કે મારો આ વ્લોગમાં ન બતાવ તમારી વેચ.
હીરવાનું આવું છે, હીરવાનું આવું છે.
હીરો આઈ તો હા, મન તો સારું કર્યું હીરવા.
મન તો કલાકાર છે મોટો કા
મેં એને જાડિયો દીધો તો
આડિયો
આડિયો
આઈડિયા.
આનો ઓલો હા વરઈમાં છે જ નહીં કન્ડિશન.
આઈડિયો દીધો.
તો હું હાલો હાલો ફટાફટ બનશી. સવારના વાગી ગયા છે દસ અને હું ઉઠી રેડી થઈ અને અત્યારે જવાનું છે પેલા મિલે. અને ભાઈ આજે આવવાના છે કુમાર ને દર્શિકા પાછા અને ફૂલ ફેમિલી સાથે. આજે એ લોકોનું છે જમવાનું. અને હીરો હજી અહીં આટા ટેલા લઈ જ છે, જોવો જ છો. અને મંતવ્ય પણ વાં છે. મંતુડા, હું બોલવાનું?
જય શ્રી કૃષ્ણ.
હા, શાબાશ. હવે બહુ શીખી ગયો ઈ પણ. હવે લગભગ એ પણ ટૂંક સમયમાં માર્કેટમાં આવી જશે. લોગ ઉતારો ને તારે હવે, હો ને. અને શું હાલે હીરવા?
કઈ નહીં મજા.
હા, મજા જ છે ને નીકળી. હા, અને જો ભાઈ બંસી શું કરે અત્યારે સવારના પોરમાં? શું ચાલે
વાસણ
એમ? હા, તો હજી નાવા ધોવાનું બાકી લાગે.
બાકી છે ને હજી તો.
હમ હમ સરસ સરસ. મારી જેમ છે ને હંમેશા વહેલું ઉઠી જવાય, સમજે, એટલે મજા આવે એમ.
પહેલી વાર.
કઈ નહીં, કામ મારે કેટલા હોય. ચાલો તો ફટાફટ કામ છે પતાવી અને પછી કંઈક કામ ધંધે વળગીએ અને જઈએ જુનાગઢ. ચાલો મળીએ. અમે બધા આવી ગયા છે મિલે, હું, હિરવા અને મંતુ, રૂહી અને જીયાંશ, કેમ કે અત્યારે છે સોલ્ટેજ મશીનનું ચાલુ કરવાનું, આજે મુહૂર્ત છે એનું, એટલે એકવાર ટેસ્ટિંગ કરી લઈએ. એટલે અમે આવી ગયા અત્યારે મિલે અને કરીએ છોકરીઓના હાથે પહેલાં ચાંદલા અને પછી કરીએ સ્ટાર્ટ. આજે સ્ટાર્ટ કરવાનું છે, તો ચાલો જો છોકરાઓ જો જા બધા. શું હાલે રોહી, મજામાં? હા, જો જીયાંશ ને બધા દોડે. હવે આ બાજુ રહ્યો. તો ભાઈ રૂહી કરે છે ચાંદલા અને સાથીઓ પેનલમાં.
હવે આ આ ઓલું કરી નાખ. ઉતાર લેલા.
ભાઈ શુભ લાભ થી સ્ટાર્ટ કરીએ. તો ભાઈ મુહૂર્ત કરી દીધું છે અને સ્ટાર્ટ પણ કરી દીધું છે. જુઓ તમે, શરૂઆત કરી દીધી ભગવાનનું નામ લઈને, દ્વારકાધીશની દયાથી બધું ચાલુ કરી દીધું. અને જો ભાઈ અહીં આવી ગઈ છે માંડવી. થઈ ગયું છે ભાઈ જોરદાર ચાલુ. ફાઇનલી આજે સ્ટાર્ટિંગ કરી દીધું, ખાલી મુહૂર્ત કરી દીધું. પછી થોડું ઘણું જો એકવાર ટેસ્ટિંગ કરી લઈ, પછી હું બાકી છે હું નહીં જોઈ લઈ, પછી કન્ટિન્યુ ચાલુ કરવાનું છે. માંડવીનો સ્ટોક પણ થઈ ગયો છે. એટલે જોવો તમે, આ છે ઓફિસ, જે મશીન છે એ આવે છે ભાઈ એકદમ ક્વોલિટી હીરાની. જો વાયુની હવે જરૂર પડે નહીં. આ બધા દાણા હવે કમ્પ્લીટ સાફ થાય એના દાણા. બેનને પાર્ટ અલગ અલગ છે, એમાં અલગ અલગ દાણા જાય. હવે બંસી અને અત્યારે ફર્યું હોય છે અને અત્યારે જો માંડવા નીકળી ગયા, કેવું લાગે? પેલા જેવું કમ્પ્લીટ થઈ ગયું. અને આપકો આપણો ભોપકો કલર પણ એમ લાગે.
એમ લાગે આ કલર
કલરે કલર કેવો કલર? તો કે પીરો કલર, મરૂન
કલરફુલ હોય એટલે એમાં કેવો કાળો થાય.
પીળો, આખો પીળો કરી દે, આખો પીળો.
હા
હા
હા, હવે
હા બંસી પીળો કરી દેવો. હા
પીળો શું કરતી, એમાં કેટલી ઘડી ગઈ હું તો એ સારું થયું.
તો થઈ ગયું, હાઈ ક્લાસ થઈ ગયું. ના પણ મસ્ત લાગે. પેલા ઘર હતું એવું કમ્પ્લીટ થઈ ગયું. આજે માંડવા પણ નીકળી ગયા અને અત્યારે ફરી કાકી એમ કે મારે નળ કાઢ્યો, બાકી અહીંયા કે હું બેઠી રહું થાય કે પાણી જ નથી આવતું.
કે બે હું આવું પછી
મીઠા પાણી છે ચાલુ કરી દે, બીજું શું હોય, હારા થઈ જાય. ચાલ હવે કેટલું સાફ સફાઈ બાકી?
બસ હવે ફર્યું બાકી.
એટલે આખું કમ્પ્લીટ. વાહ, કપડાનો ઢેગલો. અને અત્યારે માંડવા પણ બહુ આજ ભરાઈ જાય એટલે કામ ફિનિશ. ઓકે.